Om Voice Gujaratiમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડી મિનિટ માટે રોકાઈ જાઓ, કારણ કે આજે તમારી સાથે કંઈક એવું થવાનું છે જે દરેકની સાથે નથી થતું. આ વિડિયો, આ શબ્દો અને આ ક્ષણ એમ જ તમારી સામે નથી આવ્યા. કદાચ તમે હજુ સુધી નથી જાણતા, પરંતુ બ્રહ્માંડે તમને આ સમયે આ સ્થળે ખાસ કારણસર રોક્યા છે. આ વિડિયોને પૂરો ન જોવો જો તમે તમારા ભાગ્યનો દરવાજો ખોલવા માટે તૈયાર ન હો. પરંતુ જો તમે ખરેખર જાણવા માંગતા હો કે શા માટે તમારા જીવનમાં બધું અચાનક બદલાવાનું છે, તો તમે આને ચૂકશો નહીં, કારણ કે આગલી થોડી મિનિટોમાં બ્રહ્માંડ તમને એક રહસ્ય સંભળાવવાનું છે. એવું રહસ્ય જે ફક્ત પસંદગીના લોકોને જ જાણવા મળે છે, અને હવે તમે તેમાંથી એક છો. શું તમે અનુભવી શકો છો કે તાજેતરમાં કંઈક વિચિત્ર થઈ રહ્યું છે? ક્યારેક બિનજરૂરી બેચેની લાગે છે, ક્યારેક કોઈના આવવાનો અહેસાસ થાય છે, તો ક્યારેક પોતાની અંદર જ કોઈ હલચલ. આ બધું સામાન્ય નથી, આ બધું સંકેતો છે. જ્યારે બ્રહ્માંડ કોઈને ખાસ પરિવર્તન માટે પસંદ કરે છે, તો સૌથી પહેલા તે તેની આસપાસની ઉર્જાને બદલી નાખે છે, અને આ જ તમારી સાથે થઈ રહ્યું છે. કદાચ તમે નોંધ્યું હશે કે તાજેતરમાં તમારી સામે કેટલાક એવા અનુભવો આવ્યા છે જે પહેલા ક્યારે નહોતા થયા. કેટલાક એવા સપના આવ્યા છે જે ખૂબ અસામાન્ય હતા. કેટલાક એવા વિચારો તમારા મનમાં આવ્યા છે જે જાણે ક્યાંયથી આવીને તમારી અંદર ગુંજવા લાગ્યા હોય. આ કોઈ સામાન્ય વિચારો નથી, આ તે શક્તિના સંકેતો છે જે તમારી નજીક આવી રહી છે. તમને કદાચ આ જાણીને આશ્ચર્ય થશે, પરંતુ બ્રહ્માંડ દરેક મનુષ્યને દરરોજ સંકેતો આપે છે, પરંતુ દરેક વ્યક્તિ તે સંકેતોને સમજી શકતી નથી. તમે તે પસંદગીના લોકોમાંથી છો જેમની અંદર તે ચેતના છે, તે સંવેદનશીલતા છે જે આ સૂક્ષ્મ સંકેતોને પકડી શકે છે. અને જ્યારે તમે આવું કરો છો, તો તમે એક ગહન આધ્યાત્મિક માર્ગ પર પગલું મૂકો છો, એક એવો માર્ગ જે તમને તમારા વાસ્તવિક સ્વરૂપ સાથે મળે છે. તમને આ સંદેશ એટલા માટે બતાવવામાં આવ્યો છે કારણ કે હવે સમય આવી ગયો છે. જે પરિવર્તન તમારા જીવનમાં થવાનું છે તે સામાન્ય નથી, તે તમારી આખી વાસ્તવિકતાને ઉલટાવી દેશે. તમે તમારા માટે જે કંઈ સપનું જોયું હતું, ખુશી, સમૃદ્ધિ, પ્રેમ, ઉદ્દેશ્ય, હવે તે બધું તમારી નજીક આવવાનું છે. પરંતુ એક વાત યાદ રાખજો, જ્યારે કંઈક મોટું થવાનું હોય તો પહેલા બધું વિખેરાય છે. જેમ વાવાઝોડા પહેલાની શાંતિ હોય છે, તેમ પરિવર્તન પહેલા જીવનમાં એક વિચિત્ર બેચેની થાય છે. તમે આ બેચેનીનો અનુભવ કરી ચૂક્યા છો, નહીં? અને આજ તે બાબતનો સંકેત છે કે કંઈક અસાધારણ થવાનું છે. બ્રહ્માંડે તમારી આત્માને બોલાવી છે. આ સમયે તમારી આસપાસ જે કંઈ થઈ રહ્યું છે તે બધું એક યોજનાનો ભાગ છે. જે લોકો તમારા જીવનમાંથી દૂર થઈ રહ્યા છે, જે દરવાજા બંધ થઈ રહ્યા છે, જે સંબંધો તૂટી રહ્યા છે, આ બધું એ બાબતની તૈયારી છે કે નવી ઉર્જા, નવા લોકો, નવા અવસરો તમારા જીવનમાં પ્રવેશે. તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આ બધું તમારા માટે છે. આ બધું તમને નવી ઊંચાઈ સુધી લઈ જવા માટે થઈ રહ્યું છે. ક્યારેક તમે વિચારતા હશો કે શા માટે વારંવાર વસ્તુઓ બગડે છે, શા માટે દર વખતે જ્યારે કંઈક સારું થવા લાગે છે તો અચાનક રોકાઈ જાય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે કદાચ બ્રહ્માંડ તમને કોઈ મોટી વસ્તુ માટે તૈયાર કરી રહ્યું છે? કદાચ જે તમે માંગ્યું હતું તેનાથી પણ વધુ સારું તમને મળવાનું છે, અને એટલે જ થોડો વધુ સમય લાગી રહ્યો છે. જ્યારે બ્રહ્માંડ કોઈ સંદેશ આપે છે, તો તે સીધો નથી હોતો, તે સંકેતોમાં વાત કરે છે. ક્યારેક કોઈ ગીતના બોલમાં, ક્યારેક કોઈ અજાણ્યાની વાતોમાં, ક્યારેક કોઈ જૂની પુસ્તકના પાનાઓમાં છુપાયેલો હોય છે તે સંદેશ, અને ક્યારેક આ વિડિયો જેવા કોઈ માધ્યમથી. તો જો આજે તમે આને સાંભળી રહ્યા છો, તો આ ફક્ત એક વિડિયો નથી, આ એક બ્રહ્માંડીય સંવાદ છે. હવે સવાલ એ છે કે તમારે શું કરવું? જવાબ છે, શાંત થઈ જાઓ, તમારી અંદર ઝાંખો, તે લાગણીઓને અનુભવો જે વારંવાર આવી રહી છે, તે વિચારો પર ધ્યાન આપો જે દરરોજ તમને પરેશાન કરી રહ્યા છે અથવા વારંવાર પુનરાવર્તન કરી રહ્યા છે. આ તમારું અવચેતન મન છે જે બ્રહ્માંડ સાથે મળીને તમને દિશા બતાવી રહ્યું છે. તમે જે પ્રશ્નોના જવાબ શોધી રહ્યા છો તે જવાબો તમારી અંદર જ છુપાયેલા છે, અને આ સંદેશ કે વિડિયો તે જવાબની પહેલી ઝલક છે. બ્રહ્માંડ હવે તમારી સાથે કામ કરવા માટે તૈયાર છે. હવે બ્રહ્માંડની યોજના સક્રિય થઈ ચૂકી છે. તમે તેને રોકી શકતા નથી, કોઈ તેને બદલી શકતું નથી. તમારી આસપાસ હવે ઘટનાઓ બનશે જે તમારી વર્તમાન સમજણથી પરે હશે. કેટલાક લોકો તમારા જીવનમાંથી અચાનક ચાલ્યા જશે, કેટલાક અચાનક પાછા આવશે, અને કેટલાક એવા નવા લોકો આવશે જે તમારા જીવનની કથામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શક્ય છે કે તમે થોડા ભ્રમિત થઈ જાઓ, કારણ કે બધું ખૂબ ઝડપથી બદલાવા લાગશે, પરંતુ ડરશો નહીં. આ જ બ્રહ્માંડની ચાલ છે.
જે તમારી પાસેથી છીનવાઈ ગયું હતું તે હવે નવા રૂપમાં પાછું આવશે. જે અધૂરું રહી ગયું હતું તે હવે પૂર્ણ થશે. જે તમારાથી દૂર હતું તે તમારી તરફ ખેંચાતું આવશે. આ સમયે તમે જે લાગણીઓમાંથી પસાર થશો તે સામાન્ય નહીં હોય. ક્યારેક બિનજરૂરી ભાવુક થઈ જશો, ક્યારેક એવું લાગશે કે કોઈએ પીઠ પર હાથ મૂક્યો છે, ક્યારેક પોતાના જ રૂમમાં બેસીને કોઈની હાજરીનો અહેસાસ થશે. શા માટે? કારણ કે હવે બ્રહ્માંડ ફક્ત સંકેતો નહીં આપે, તે હસ્તક્ષેપ કરશે. તે જૂના કર્મોને કાપશે, તમારી આત્માના પાછલા જન્મોના બંધનોને તોડશે અને તમારી ચારે તરફ એક અદૃશ્ય કવચ બનાવશે, જેથી કોઈ નકારાત્મકતા તમને સ્પર્શ પણ ન કરી શકે. તમારા વિચારોમાં હવે બદલાવ આવશે. જે વસ્તુઓમાં પહેલા દિલ લાગતું હતું હવે તેમાં રુચિ ખતમ થઈ જશે. તમારું ધ્યાન હવે તમારા ઉદ્દેશ્ય તરફ ખેંચાશે. જે તમારાથી દૂર હતું તે તમારી તરફ ખેંચાતું આવશે. તમે વારંવાર પોતાની જાતને પૂછશો, મને શા માટે પસંદ કરવામાં આવ્યો? તો સાંભળો, તમને એટલે પસંદ કરવામાં આવ્યો કારણ કે તમે પહેલા ક્યારેક કોઈની પ્રાર્થનાઓનો જવાબ આપ્યો હતો. તમને એટલે પસંદ કરવામાં આવ્યો કારણ કે તમે બિનશરતે પ્રેમ કર્યો હતો. તમને એટલે પસંદ કરવામાં આવ્યો કારણ કે બ્રહ્માંડને તમારા જેવા લોકોની જરૂર છે, જે બીજાની ચેતનાને પણ જગાડી શકે. તેથી હવે તમે એકલા નથી. તમારી ચારે તરફ એક દિવ્ય ટીમ છે જે તમારા વિચારોને સાંભળી રહી છે, જે તમારી સુરક્ષામાં લાગેલી છે, જે દરેક તે અડચણને દૂર કરી રહી છે જે તમારા ભાગ્યના માર્ગમાં ઊભી હતી. તમારા વિચારો હવે વધુ શક્તિશાળી બનતા જઈ રહ્યા છે. હવે જો તમે કોઈ વસ્તુને પામવાની ઈચ્છા માત્ર રાખશો તો બ્રહ્માંડ પોતે જ તેને તમારી તરફ લઈ આવશે. પરંતુ તેની સાથે એક જવાબદારી પણ જોડાયેલી છે. હવેથી તમે જે પણ વિચારશો, અનુભવશો, બોલશો તે વાસ્તવિકતા બનશે. તેથી હવે તમારે વધુ સજાગ રહેવું પડશે, નકારાત્મકતાથી દૂરી જાળવવી પડશે. દરરોજ પોતાની જાત સાથે આ વચન આપવું પડશે: હું જે બોલું તેમાં પ્રકાશ હોય, હું જે વિચારું તેમાં પ્રેમ હોય, હું જે માંગુ તેમાં ભલાઈ હોય, ફક્ત મારા માટે નહીં, બધા માટે. આજ તમારા આગલા તબક્કાની ચાવી છે. હવે સમય છે તે દિવ્ય માર્ગ પર ચાલવાનો, જેની શરૂઆત આજે આ વિડિયો જોઈને થઈ છે, કારણ કે આ કોઈ સામાન્ય વિડિયો નહોતો. આ તો એક દિવ્ય સંદેશ હતો જે બ્રહ્માંડે ફક્ત તેમને જ બતાવ્યો જેમને તેણે પોતાના પ્રતિનિધિ તરીકે પસંદ કર્યા છે. હવે જ્યારે આ સંદેશ તમારા સુધી પહોંચી ગયો છે, તો સમજી લો કે કંઈક મોટું બદલાવાનું જ છે. બ્રહ્માંડની તે છુપાયેલી શક્તિ તમારી બિલકુલ નજીક છે, બસ એક પગલું દૂર. હવે તમારે ફક્ત વિશ્વાસ રાખવાનો છે અને દરરોજ તે સંકેત તરફ જાગૃત રહેવાનું છે. જો દિલથી લાગે છે કે આ વાતો તમારા માટે છે, તો તેને એકલું ન રાખો, તેને વચ્ચે ન છોડો, કારણ કે આ તે જ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમારી નજીક આવ્યું છે. યુનિવર્સ ક્યારે બિનજરૂરી કોઈ સંકેત તમારી સામે મોકલતું નથી. જો આજે તમને આ વિડિયો દેખાઈ રહ્યો છે, તો તેનો મતલબ છે કે તમે પસંદ થયા છો. આ તમારા માટે સીધો સંદેશ છે બ્રહ્માંડ તરફથી, તે શક્તિ તરફથી જે હંમેશા તમને જોઈ રહી છે, તમને સાંભળી રહી છે અને તમારા દિલમાં ઉદ્ભવતી દરેક લાગણીને અનુભવી રહી છે. ઘણા સમયથી તમે કંઈક વિચારી રહ્યા હતા, કોઈ સંકેત માંગી રહ્યા હતા, કોઈ જવાબ ઈચ્છતા હતા અને આ વિડિયો તેનો જ જવાબ છે. ઘણીવાર આપણા જીવનમાં એવો વળાંક આવે છે જ્યાં બધું થંભી જાય છે, જ્યાં આપણે આપણા માર્ગને લઈને ગૂંચવણમાં હોઈએ છીએ, જ્યાં આપણે વિચારવા લાગીએ છીએ કે શું ખરેખર આપણું ભાગ્ય પણ બદલાઈ શકે છે, શું ખરેખર ચમત્કારો થાય છે. આજનો દિવસ તે જ વળાંક છે. જો તમારી આત્માએ આ સંદેશને અનુભવ્યો છે, જો તમારું દિલ ધડકી ઉઠ્યું છે બિનજરૂરી, તો સમજી લો કે બ્રહ્માંડે તમને પસંદ કરી લીધા છે. તમારું જીવન હવે તેવું નહીં રહે જેવું હતું. જે બદલાવ તમે આટલી શિદ્દતથી માંગ્યો હતો, જે પ્રાર્થનાઓ તમે શબ્દો વગર કરી હતી, જે ઈચ્છાઓને તમે છુપાવી દીધી હતી કારણ કે તમને ડર હતો કે ક્યાંક તે પૂર્ણ ન થાય, હવે તે બધું તમારી સામે આવવાનું છે. અને આ તે જ ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તમને કહેવા માંગે છે કે તમે ઘણું બધું સહન કરી લીધું છે, હવે તમારો વારો છે પામવાનો. તમારા જીવનની સૌથી મોટી રાત તે સવારથી ઠીક પહેલા આવે છે જ્યારે ઉજાસ આવવાનો હોય છે. ઠીક તેમ જ આજે જે પણ મુશ્કેલીઓ, ભ્રમ કે એકલતા તમે અનુભવી રહ્યા છો, તે બધું તમારી અંદરથી નીકળવાનું છે, કારણ કે આવનારા સમયમાં કંઈક એવું બનવાનું છે જે તમારી આખી ધારાને બદલી દેશે. અને બ્રહ્માંડ તમને માનસિક, આત્મિક અને ભાવનાત્મક રીતે તૈયાર કરી રહ્યું છે. તમે જે માર્ગ પર છો તે માર્ગ હવે સીધો થઈ રહ્યો છે. જે દરવાજા તમે ખટખટાવીને થાકી ગયા હતા, હવે તે દરવાજા પોતે જ તમારી સામે ખુલશે. જે લોકોએ તમને અવગણ્યા, જે પરિસ્થિતિઓએ તમને રોક્યા, જે નિષ્ફળતાઓએ તમને હચમચાવી દીધા, હવે તે જ લોકો, તે જ પરિસ્થિતિઓ અને તે જ નિષ્ફળતાઓ તમારા જીવનની કથાને પ્રેરણામાં બદલી દેશે. તમારી અંદર જે ઊર્જા છે, તે ખૂબ પવિત્ર છે. તમારા કર્મો તો માધ્યમ છે, પરંતુ તમારી આત્માની શુદ્ધતા જ છે જે તમારા માટે માર્ગો ખોલે છે. તમે ક્યારેય કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું. તમે હંમેશા પોતાના કરતા બીજાના વિશે વધુ વિચાર્યું. તમે તે બધું કર્યું જે એક સારા મનુષ્યએ કરવું જોઈએ, અને હવે તે બધી સારાઈઓ ભેગી થઈને એક તેજસ્વી પ્રકાશ બની ગઈ છે, જે તમારા જીવનને રોશન કરવાની છે. યાદ રાખજો, જ્યારે બ્રહ્માંડ કોઈને પસંદ કરે છે, તો પહેલા તેને પરખે છે. તમને પરખવામાં આવ્યા છે, પરીક્ષા પર પરીક્ષા આપી છે. તમે થાકી પણ ગયા હશો, તૂટેલું પણ અનુભવ્યું હશે, પરંતુ તમે રોકાયા નથી. તમે દર વખતે ચાલ્યા, ભલે મન રડ્યું હોય કે પરિસ્થિતિઓએ તમને નીચે પછાડ્યા હોય, અને આજ તમારી સૌથી મોટી તાકાત છે. બ્રહ્માંડ આજ જુએ છે તમારો ન રોકાવું, તમારો વિશ્વાસ. હવે સમય છે તે વિશ્વાસને ફળીભૂત થતો જોવાનો. તે સંબંધ જે તમને તડપાવી રહ્યો હતો, હવે સ્પષ્ટ થઈ જશે. કાં તો તે તમારી પાસે પાછો આવશે, અથવા કોઈ એવું આવશે જે તમારી આત્મા સાથે સુસંગત હશે. તે નોકરી, તે અવસર, તે ઓળખ જેને પામવા માટે તમે રાતો જાગ્યા છો, હવે તમારા હાથમાં આવવાની છે. તમને આજે જે સંદેશ મળી રહ્યો છે, તેમાં એક ચેતવણી પણ છે. તમારા ડરને પોતાનાથી દૂર રાખો. ડર, શંકા અને ચિંતા, આ ત્રણેય સૌથી મોટી અડચણો છે બ્રહ્માંડની ભેટોને પામવામાં. જો તમે આજે આ ક્ષણે તેને તમારા મનમાંથી બહાર કાઢી નાખશો, તો યકીન માનો, આવતીકાલની સવાર બિલકુલ અલગ હશે. તે સવારમાં તમે પોતાને બદલાયેલા જોશો. આજથી તમે પોતાની જાત સાથે ફક્ત એક વચન આપો કે તમે તમારી અંદરની શક્તિને ઓળખશો. તમે તમારી અંદરની અવાજને દબાવવા નહીં દો, કારણ કે બ્રહ્માંડની બધી શક્તિઓ ફક્ત તેની સાથે હોય છે જે પોતાની આત્માની પોકારને સાંભળે છે. તમારી આત્મા તમને વારંવાર કહી રહી છે કે તૈયાર થઈ જાઓ, કંઈક મોટું થવાનું છે. તમે તે દરવાજા તરફ ડોકિયું કર્યું છે જ્યાં તમારું સુવર્ણ ભવિષ્ય છુપાયેલું છે, અને આજે તે દરવાજો ધીમે ધીમે ખુલી રહ્યો છે. આ વિડિયો તે ચાવી છે જે તે દરવાજાને ખોલવા આવી છે. તેને અનુભવો, તેને તમારી અંદર બેસાડો અને પોતાને કહો કે તમે તેના લાયક છો. તમે બ્રહ્માંડના સૌથી પ્રિય સાધક છો. તમને મોકલેલા આ સંદેશમાં તે બધું છે જે તમે ક્યારે ઈચ્છ્યું હતું. તમે જે પણ સપનું જોયું છે, બ્રહ્માંડ તેને હવે એક યોજનામાં બદલી રહ્યું છે. આવનારા દિવસોમાં તમે જોશો કે કેવી રીતે એક પછી એક સંયોગ, એક પછી એક અવસર અને એક પછી એક ચમત્કાર તમારા જીવનમાં ઉતરતા જશે. દરરોજ દરેક ક્ષણ તમને નવી દિશા આપશે.
અને તમે પોતે જ અનુભવશો કે હા, આ તે જ સમય છે જેની હું વર્ષોથી રાહ જોતો હતો. તમે પોતે જ કહેશો કે મને આ વિડિયો તે જ સમયે કેમ મળ્યો જ્યારે મારું મન સૌથી વધુ બેચેન હતું, કારણ કે આ જ બ્રહ્માંડની સુંદરતા છે. તે આપણને તે જ સમયે અવાજ આપે છે જ્યારે આપણે સૌથી વધુ તૂટેલા હોઈએ અને સૌથી વધુ ઝડપવા માટે તૈયાર હોઈએ. હવે હું તમને કહેવા માંગુ છું કે તમારી નજરો ખુલ્લી રાખો, તમારા મનને શાંત રાખો અને તમારા દિલને તૈયાર રાખો, કારણ કે આગલા 24 કલાકમાં કંઈક એવું બનશે જે તમારા માટે લખાઈ ચૂક્યું છે. આ કોઈ સંયોગ નહીં હોય, આ કોઈ સામાન્ય ઘટના નહીં હોય, આ તમારા માટે મોકલેલો એક દિવ્ય સંકેત હશે. જો આ વિડિયોને સાંભળતી વખતે તમારી આંખો ભીની થઈ ગઈ હોય, તમારા ધડકન ઝડપી થઈ ગઈ હોય કે તમારા મનમાં એક હલચલ ઉઠી હોય, તો સમજી લો કે આ તમારા માટે જ હતો અને તમે તેને સાંભળી લીધો. તેથી હવે તમારું જીવન તેવું નહીં રહે જેવું પહેલા હતું. અને જ્યારે આત્મા કોઈ મોટા પરિવર્તનથી ઠીક પહેલા જાગે છે, તો બ્રહ્માંડ સંકેતો આપવાનું શરૂ કરે છે. તે સંકેતો ખૂબ સૂક્ષ્મ હોય છે, જેમ કે કોઈ જૂનું સપનું અચાનક ફરીથી દેખાવું, કોઈ ભૂલી ગયેલી યાદનું વારંવાર સામે આવવું, કે બિનજરૂરી કોઈ એક સ્થળ કે વ્યક્તિ વિશે સતત વિચારતા રહેવું. આ બધું સંયોગ નથી, આ બધું તમારા બદલાતા ભવિષ્યની આહટ છે. યુનિવર્સ આજે તમને એ કહેવા માંગે છે કે તમે ઘણા લાંબા સમયથી એવા વળાંક પર ચાલી રહ્યા હતા જ્યાં દરેક માર્ગ બંધ લાગતો હતો. તમે વારંવાર પોતાની જાતને કહ્યું હશે, ક્યારે બદલાશે બધું, ક્યારે આવશે તે દિવસ જ્યારે મારી મહેનતનું ફળ મળશે, ક્યારે મળશે મને તે શાંતિ અને સ્થિરતા જે બધાને મળે છે. અને હવે તે જ બદલાતા દિવસથી એક દિવસ પહેલા આ વિડિયો તમારી સામે આવ્યો છે. કારણ કે બ્રહ્માંડ આવી રીતે કામ કરે છે, જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ લાંબો સંઘર્ષ કરે છે, ઘણું બધું સહન કરે છે અને તેમ છતાં આશાનો દામન નથી છોડતો, તો યુનિવર્સ પોતે તેની પાસે એક સંદેશ મોકલે છે. આજનો આ સંદેશ તે જ બદલાયેલા જીવનની શરૂઆત છે. તમે તમારા જીવનમાં તે દિવસો પણ જોયા છે જ્યારે તમે પોતાને તૂટેલા અનુભવ્યા, જ્યારે કોઈ તમારી વાત સાંભળનારું નહોતું, જ્યારે તમારી આંખોના આંસુ ફક્ત ઓશીકું જાણતું હતું. તમે રાતો રડતા ગુજારી, પરંતુ સવારે ફરીથી ઊભા થયા, કારણ કે તમારી અંદર તે શક્તિ છે તે આસ્થા છે જે દરેકની પાસે નથી હોતી. અને હવે બ્રહ્માંડ તમને એ જ કહેવા આવ્યું છે, તમારો સહન કરવાનો સમય હવે પૂરો થઈ ગયો છે. હવે તમારો સમય છે ફળનો, શાંતિનો અને પૂર્ણતાનો. શક્ય છે કે તમને એવું લાગે કે કશું બદલાયું નથી, બહારની દુનિયા તેવી જ છે, એ જ લોકો, એ જ કામ, એ જ પરિસ્થિતિઓ. પરંતુ ધ્યાનથી જુઓ, તમારી આત્મા બદલાઈ રહી છે. તમારી ઉર્જા પહેલા જેવી નથી રહી અને જ્યારે ઉર્જા બદલાય છે તો આખું બ્રહ્માંડ પોતાને તે નવી ઉર્જા અનુસાર ઢાળે છે. તમારી ચારે તરફ જે લોકો છે તે ધીમે ધીમે બદલાશે. જે સંબંધોમાં દરાર હતી ત્યાં કાં તો ગહનતા આવશે અથવા સચ્ચાઈ સામે આવશે. જે કામ તમારા માટે બંધ હતા તે પોતે જ ખુલવા લાગશે. તમારા સપના હવે ફક્ત કલ્પના નહીં રહે, તે ધીમે ધીમે તમારી વાસ્તવિકતા બનવાની તૈયારીમાં છે. અને યાદ રાખજો, બદલાવથી ઠીક પહેલાની ઘડી સૌથી ભારે હોય છે. ઘણીવાર આ જ સમય આપણે હાર માની લઈએ છીએ, કારણ કે એવું લાગે છે કે હવે વધુ સહન નહીં થાય. પરંતુ આ જ સમયે બ્રહ્માંડ પોતાનો સૌથી ગહન ચમત્કાર રચે છે. કદાચ તમે નોંધ્યું હશે કે તાજેતરમાં તમે કેટલાક એવા વિચિત્ર સંકેતો જોયા, જેમ કે વારંવાર કોઈ ખાસ નંબર દેખાવું, કોઈ ગીત વારંવાર સંભળાવું કે કોઈ એવું સપનું જે દરેક અઠવાડિયે આવ્યું હોય. તમે વિચારો છો કે આ ફક્ત ઇત્તેફાક છે, પરંતુ ના, આ આગામી ચમત્કારનો શોર છે. તમારી આત્માને આ બાબતનો અહેસાસ થઈ ગયો છે કે ખૂબ જલ્દી તે બધું થવાનું છે જેની માટે તમે વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. તમારી આર્થિક સ્થિતિ જે ઘણા સમયથી અટકી ગઈ હતી, હવે તેમાં બહાવ આવશે. અચાનક તમને એવા અવસરો મળશે જેના વિશે તમે વિચાર્યું પણ નહોતું. તમારા સંબંધો, ભલે તે પ્રેમ સાથે જોડાયેલા હોય, પરિવાર સાથે કે મિત્રો સાથે, હવે સ્થિરતા તરફ આગળ વધશે. જે વિખેરાયેલું હતું તે જોડાવા લાગશે અને જે જોડાઈ નહીં શકે તે પોતે જ તમારા જીવનમાંથી દૂર થશે, જેથી નવી ઉર્જા માટે જગ્યા બની શકે. તમારા શરીરમાં પણ બદલાવ શરૂ થશે. હળવું માથાનો દુખાવો, થાક, ઊંઘનું બદલાતું પેટર્ન, આ બધું સંકેત છે કે તમારી ઉર્જા શુદ્ધ થઈ રહી છે. તમારા વિચારો હવે ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યા છે. તમે હવે દરેક વસ્તુને જૂના નજરિયાથી નહીં, પરંતુ એક નવી સમજણથી જોવા લાગશો. આ જ બ્રહ્માંડીય બુદ્ધિમત્તા છે, કારણ કે તમે પસંદ થયા છો. દરેક વ્યક્તિ આ સ્તર સુધી પહોંચતી નથી. દરેકને બ્રહ્માંડ આવો સંકેત મોકલતું નથી. આ વિડિયો તમારા સુધી પહોંચ્યો છે, તેનો મતલબ છે કે તમારી આત્મા તૈયાર છે. હવે સમય છે તમારી અંદરની શક્તિને પૂર્ણ રીતે ઓળખવાનો. જો અત્યાર સુધી તમે પોતાને નબળા સમજ્યા હતા, તો હવે સમય છે પોતાને એ કહેવાનો કે હું તૈયાર છું. હું મારા જીવનના તે નવા અધ્યાયના સ્વાગત માટે તૈયાર છું, જે મને સમૃદ્ધિ, પ્રેમ અને શાંતિ તરફ લઈ જશે. હવેથી તમારે ફક્ત એક જ વસ્તુ કરવાની છે કે સ્વીકાર કરવું કે જે થઈ રહ્યું છે તે તમારા ભલા માટે છે અને તમે ભૂતકાળના દુઃખને હવે પાછળ છોડી શકો છો. સ્વીકાર કરવું કે તમારું જીવન હવે તે જ માર્ગ પર ચાલવાનું છે જેને તમે વર્ષોથી તમારા મનમાં સાચવી રાખ્યો હતો. યુનિવર્સ કહે છે કે જ્યારે તમે પૂર્ણ શ્રદ્ધાથી સમર્પણ કરો છો, તો બ્રહ્માંડ પોતે તમારા માટે તે માર્ગો બનાવે છે જેનું અસ્તિત્વ પહેલા તમને દેખાતું નહોતું. હવે તમારી જવાબદારી છે વિશ્વાસ જાળવી રાખવાની, ભલે પરિસ્થિતિઓ જેવી હોય. જો આ શબ્દો તમારી આત્મા સુધી પહોંચ્યા હોય, જો આ સંદેશે તમારા દિલને સ્પર્શ કર્યો હોય, તો સમજી લો કે યુનિવર્સે આજે ખરેખર તમારી સાથે વાત કરી છે. તમારે તેને ઇત્તેફાક નથી સમજવાનું, કારણ કે આ ઇત્તેફાક નથી, આ એક બોલાવો છે, એક દિવ્ય સંદેશ જે યુનિવર્સે પોતે તમારા સુધી પહોંચાડ્યો છે. તમારો અહીં સુધી પહોંચવું એ બાબતનો પુરાવો છે કે તમે પસંદ થયા છો. હા, તમે સાચું સાંભળ્યું. આ સંદેશને ફક્ત તે જ જોઈ શકે છે જેને યુનિવર્સે બોલાવ્યો છે. બાકીના લોકો આ વિડિયો સુધી પહોંચી જ નથી શકતા, કારણ કે તેમની આત્મા હજુ તૈયાર નથી. પરંતુ તમે તૈયાર છો. તમારી આત્મા જાગી રહી છે. તમારા જીવનમાં હવે એક નવો અધ્યાય ખુલવાનો છે. તમારું નામ નથી લેવાયું, પરંતુ તમારી આત્માને બોલાવવામાં આવી છે. જેવી જ તમે આ વિડિયો પર ક્લિક કરી, તેવી જ તમારા જીવનમાં એક અદૃશ્ય દરવાજો ખુલી ગયો. હવેથી વસ્તુઓ બદલાશે, ઘટનાઓ ઝડપી થશે અને તે બધું જે રોકાઈ ગયું હતું હવે વહેવા લાગશે, કારણ કે બ્રહ્માંડ હવે તમારી સહાયતા માટે સક્રિય થઈ ગયું છે. તમારી અંદર એક ઊર્જા છે, એક રોશની છે, જેને તમે પોતે પણ પૂર્ણ રીતે સમજતા નથી, પરંતુ હવે વખત આવી ગયો છે તેને ઓળખવાનો. યુનિવર્સ તમને કહી રહ્યું છે કે તમારી આત્માએ ઘણું સહન કર્યું છે, પરંતુ હવે સમય છે તમને તમારો જવાબ આપવાનો. તમે જે પ્રશ્નોને રાતોમાં દોહરાવ્યા છે, જે પ્રાર્થનાઓને દિલથી બોલ્યા છે, આજે તેનો જવાબ તમને મળવાનો છે. જો તમે પોતાના પરનો ભરોસો ખોઈ દીધો હોય, જો તમે રાહ જોતા જોતા થાકી ગયા હો, તો સાંભળો, તમને છોડવામાં નથી આવ્યા, તમને તૈયાર કરવામાં આવ્યા હતા. આજનો આ સંદેશ કોઈ સામાન્ય વાત નથી કહી રહ્યો. આજે જે થઈ રહ્યું છે તે એક આધ્યાત્મિક અનલોકિંગ છે. તમે ખાસ કેમ છો? દરેક મનુષ્યને આ વિડિયો દેખાતો નથી. જે લોકો હજુ પણ દુન્યવી ભ્રમમાં ગૂંચવાયેલા છે, જે લોકો હજુ પણ પોતાની આત્માની પોકારને સાંભળી શકતા નથી, તેમને આ સંદેશ દેખાશે જ નહીં. પરંતુ તમે અહીં છો એટલે તમારી આત્મા હવે જાગૃત થઈ ગઈ છે. તમારા માટે યુનિવર્સના માર્ગો ખુલવા લાગ્યા છે. સંયોગ હવે સંકેતો બની જશે અને સંકેતો હવે સાક્ષાત અનુભવો બની જશે. તમને મળશે તે અવસરો જે પહેલા અદૃશ્ય હતા. તમને મળશે તે લોકો જે તમારી આત્મા માટે મોકલવામાં આવ્યા છે. તમને મળશે તે પરિસ્થિતિઓ જે તમને તમારા ઉદ્દેશ્ય સુધી પહોંચાડશે. હવે તમારે શું કરવું છે? આ સંદેશને અનુભવો, તેને ફક્ત સાંભળવું નહીં, તમારી અંદર ઉતારી દો. આંખો બંધ કરીને એક મિનિટ તમારા હૃદયને કહો કે હું તૈયાર છું. યુનિવર્સ જે મોકલશે હું તેને સ્વીકારું છું. બસ આ વાક્ય તમારા જીવનમાં ચમત્કારોની શરૂઆત કરશે. હવે વસ્તુઓ અચાનક બદલાશે. જ્યાં પહેલા લોકો તમને સમજતા નહોતા, હવે તે જ લોકો તમારી તરફ ખેંચાશે. જ્યાં પહેલા વારંવાર અડચણો હતી, હવે પ્રયાસ વગર માર્ગો સાફ થશે. જ્યાં પહેલા દરવાજા બંધ હતા, હવે એક એક દરવાજો ખુલવા લાગશે. તમારા જીવનમાં દેખાવા લાગશે સંકેતો, જેમ કે 11244 જેવા નંબરો વારંવાર દેખાશે. તમને લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી સાથે ચાલી રહી છે, અને સાચું એ જ છે, કારણ કે તમે આ સંદેશ જોયો. હર હર મહાદેવ.